વડોદરાના તાંદલજા વિસ્તારમાં ગાંજાના નેટવર્કમાં એક જ પરિવારના સભ્યો સંકળાયેલા હોવાની મળેલી બાતમીના આધારે પોલીસે પકડેલા અબ્દુલના પુત્રને પણ આખરે ઝડપી પાડવામાં આવ્યો છે.
જૂના પાદરા રોડ વિસ્તારમાં બે દિવસ પહેલા પદમ પૂજન બંગલા પાસે રાત્રિના સમયે ગાંજાનું વેચાણ કરતા તાંદલજાના શકીલા પાર્કના અબ્દુલ પટેલ તેમજ તેના સાગરીત ધ્રુવ પટેલને એસઓજીએ ઝડપી પાડ્યા હતા. અબ્દુલ પટેલની પત્ની અને પુત્રને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે બંને આરોપી પાસેથી પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો, જેની બજાર કિંમત પંદર લાખ રૂપિયા જેટલી થાય છે. પૂછપરછ દરમિયાન ગાંજાનો જથ્થો અબ્દુલનો પુત્ર આબિદ લાવ્યો હોવાની અને અબ્દુલની પત્ની જરીનાને આપ્યો હોવાની વિગતો ખુલતા બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. જે કેસમાં ગણતરીના કલાકોમાં પોલીસે આદિબને ઝડપી પાડ્યો છે. બાવીસ લાખના હાઇબ્રિડ ગાંજાના કેસમાં પણ આદિબ પકડાયો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે અબ્દુલ પટેલનો પુત્ર આદિબ અગાઉ પણ આઠ મહિના પહેલા પણ સાતસો ગ્રામ વધુ વજનના બાવીસ લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયો હતો, જેમાં અબ્દુલનું નામ ખુલ્યું હતું. અબ્દુલ સામે અગાઉ પણ ચાર કેસ નોંધાયેલા છે.